હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફરી એક વખત કેનેડાએ બધા પ્રોસેસિંગ સમય જે છે આખા ચેન્જ કરી દીધા છે. નવા સમય તમારે ખાસ જોવા જોશે, કારણ કે બધા સમય લેટ થઈ ગયા છે, એટલે તમારી ફાઇલો બી હવે લેટ થઈ શકે છે. તમે કઈ ફાઇલ મૂકી છે અને કોઈ ફાઇલ કરવાના છો તો આ સમયને એટલે તમારે ધ્યાનમાં રાખવા પડશે કે તમને લોકોને ખ્યાલ હોય કે તમે જે ફાઇલ એપ્લાય કરો છો એનું ડિસિઝન કેટલા ટાઈમની અંદર આવી શકે. કારણ કે ઘણી વખતે લગભગ તમારી સાથે બી એવું બનતું હશે કે એકવાર એપ્લાય કરી દો એટલે ડેઇલી ચેક કરવાનું મન થાય કે શું થયું, શું થયું, શું થયું. પરંતુ જો તમને પ્રોસેસિંગ ટાઈમ ખબર હોય તો તમને એટલીસ્ટ એ વસ્તુની અંદર રાહત મળી શકે. એ જ ઉદ્દેશ્યથી આજની જે અપડેટ છે તમારી સાથે દરેક પ્રોસેસિંગ ટાઈમ આપણે વિઝિટર વિઝાથી સ્ટાર્ટ કરી, સ્પાઉસ વિઝા છે, સ્ટડી વિઝા છે, પીઆરના જે પ્રોગ્રામ્સ ચાલે છે, દરેકના પ્રોસેસિંગ ટાઈમ હું તમને નવા જે આપે એ નોટ કરી લેજો. અને તમને જો સારું લાગે તો લાસ્ટમાં લાઇક અને શેર કરી દેજો અને વિડીયોને હાઇપ કરતા રહેજો. તમારા કોઈ સવાલ યા કંઈ કોમેન્ટ હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર તમે કરી શકો છો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. અને મેં તમને કીધું રીતના કોઈ બી આજુબાજુ રહેતા યા કોઈ બી વ્યક્તિને કાઉન્સેલિંગ જોતું હોય તો ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે. એ કાઉન્સેલિંગ ઘણી રીતનું હોઈ શકે, જેમાં તમને કદાચ તમારા બાળકો કેનેડામાં છે, એનઓસી કોડની જોબ્સ નથી મળી, અબ્રોડ સ્ટડી કરવા જવું તો કયા સેક્ટર ફોકસ રાખી શકાય, કઈ કન્ટ્રી ફોકસ રાખી શકાય. ઇવન તો કેનેડામાં તમારા જો બાળકો છે અને એનઓસી કોડની જોબ નથી મળી રહી તો કઈ રીતે મેળવવી, અથવા તો શું કહેવાય પ્રોપર પીઆરની ફાઇલ કઈ રીતે કરવી, દરેક પ્રકારનું કન્સલ્ટિંગ અથવા ગાઈડન્સ તમે ત્યાંથી લઈ શકો છો. હવે તો કે આપણે આગળ વધીએ છીએ કે જ્યાં હું તમને એક જે પ્રોસેસિંગ ટાઈમ છે એ નોટ ડાઉન કરાવું છું, તમે પ્રોપરલી નોટ ડાઉન કરો તો તમને બી ખ્યાલ આવી જશે. પહેલાં જો આપણે સ્ટાર્ટ કરીએ તો વિઝિટર વિઝાથી સ્ટાર્ટ કરીએ છીએ. સિક્સટી નાઇન ડેઝનો ટાઈમ તમને લાગી શકે છે. આ સિક્સટી નાઇન ડેઝનો ટાઈમ જે છે એ સોળ દિવસ સુધી નીચે વયો ગયો હતો. એ વિઝિટર વિઝાનો official time sixty nine working days કરી દેવામાં આવ્યો છે. વિઝિટર વિઝા ઇનસાઇડ કેનેડાવાળા માટે સારા ન્યૂઝ કહી શકાય, કારણ કે પંદર જ દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. વિઝિટર વિઝા એક્સટેન્શનવાળા માટે એકસો પાસઠ દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સુપર વિઝા પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સના જેમની વાત હોય એની અંદર એકસો ચાલીસ દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ આઉટસાઇડ કેનેડા હોય તો ફોર વીકનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ ઇનસાઇડ કેનેડા હોય તો સિક્સ વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ એક્સટેન્શનની જો વાત કરો, વન સેવન્ટી ફોર ડેઝનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. વર્ક પરમિટ કેનેડા આઉટસાઇડથી જે એપ્લાય કરે એ લોકો માટે આઠ વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે, એટલે એપ્રોક્સિમેટલી ટુ ટુ થ્રી મંથ્સની અંદર તમને ડિસિઝન મળી શકે એમ છે. વર્ક પરમિટ ઇનસાઇડ કેનેડાથી તમે જો એપ્લાય કરો છો તો વન નાઇન્ટી વન ડેઝનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સિઝનલ એગ્રીકલ્ચર વર્ક પરમિટની જો વાત કરો તો સેવન્ટી ડેઝનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. આઈસી ક્લાસની જે વર્ક પરમિટ ફાઇવ વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. અગેન આ આપણા ભારતીય વિદ્યાર્થીઓ માટે નથી, કારણ કે આની લિસ્ટેડ કન્ટ્રીઓમાં આપણું ભારતનું નામ નથી.
એટલાન્ટિક ઇમિગ્રેશન પાયલોટ પ્રોગ્રામની વાત કરીએ, એઆઈપી પ્રોગ્રામની, તો તેર મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની જો વાત કરો તો પાંચ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. પચીસ મહિનાનો પ્રોસેસિંગ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. કેર ગીવર્સવાળા પ્રોગ્રામ, જે હોમ ચાઇલ્ડ કેર પ્રોગ્રામ્સ ને હોમ સપોર્ટ વર્કર્સ પ્રોગ્રામ્સ હોય છે, જેની અંદર બે હોય છે કે બાર મહિનાના એક્સપિરિયન્સવાળા અને છ મહિનાના એક્સપિરિયન્સવાળા. પચીસ મહિના જે છે બાર મહિનાના એક્સપિરિયન્સવાળાના છે. છ મહિનાના એક્સપિરિયન્સ પર જે લોકો ફાઇલ કરી શકે છે એ લોકો માટે એકત્રીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. ઇકોનોમિક ઇમિગ્રેશન પ્રોગ્રામની અંદર પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામમાં જેમનું બી નોમિનેશન રિલીઝ થઈ ગયું હોય એ લોકો માટે આઠ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે અને જે લોકોનું નોમિનેશન હજી બાકી હોય એ લોકોને ફિફ્ટી મંથ્સ એપ્રોક્સિમેટલી ઓછામાં ઓછા અત્યારે હજી ગણતરી રાખવી પડશે. સ્કિલ વર્કર્સ જે ફેડરલવાળાની વાત કરો તો છ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપ વિઝાની વાત કરો, ત્રેપન મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. અને ક્યુબેક જે છે, આઉટસાઇડ ક્યુબેકથી જો સ્પાઉસ વિઝા એપ્લિકેશન્સ થતી હોય, રહેતા કેનેડામાં હોય પરંતુ ક્યુબેક બહાર હોય, તો ત્રેવીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. ઇન ક્યુબેકવાળા સ્પાઉસ વિઝા માટે આડત્રીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. ઇન ક્યુબેકની અંદર અત્યારે એકતાલીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ છે, ડિપેન્ડન્ટ સ્પાઉસવાળાની વાત છે. અને આઉટસાઇડ જો ક્યુબેક હોય છે તો પંદર મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. ડિપેન્ડન્ટ ચાઇલ્ડની જો વાત કરો, છ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સની જો વાત કરો તો આઉટસાઇડ ક્યુબેક છવ્વીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. આ સિવાયના જે બાકીના જે પ્રોગ્રામ છે જે ભારતને લાગુ નથી પડતા, એ પ્રોગ્રામ્સની આપણે અત્યારે ડિટેલ શેર નથી કરી રહ્યા, because એ તમારા માટે કામની નથી. જે બી અહેવાલ છે એને બને એટલો સરળ કરી તમારા લોકો સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને હાઇપ બી વિડીયોને કરતા રહેજો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી આપણે સ્પ્રેડ કરી શકીએ. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.